વડોદરામાં પહેલી વાર માત્ર એકસો ને પચાસ રૂપિયામાં અનલિમિટેડ પંજાબી થાળી. પહેલી વાર એટલે કહું છું, કેમ કે આટલી ઓછી પ્રાઇસમાં આટલો સારો ટેસ્ટ પહેલી વાર મળ્યો અને એમાં પણ આટલી બધી આઈટમ, બે જાતની સબ્જી, દાલ ફ્રાય, જીરા રાઈસ અને કોમ્પ્લિમેન્ટરી ડ્રાય મંચુરિયન અથવા પાસ્તા, મંચાવ સૂપ. પણ હા, પાપડ, સ્વીટ અને છાશ આ લિમિટેડ છે અને તંદુરી રોટલી અથવા ચપાતી તમને જે ખાવી હોય મળશે અને સાથે સલાડ અને આચાર તો મળશે જ. અને માત્ર નેવું રૂપિયામાં અનલિમિટેડ ગુજરાતી થાળી સવારે અને સાંજે. આટલી જોરદાર ઓફર લઈને આવી ગયા છે માં અન્નપૂર્ણા ભોજનાલય એન્ડ ફેમિલી રેસ્ટોરન્ટ, જે આખું વેલેન્ટાઇન વીક એટલે કે સાત ફેબ્રુઆરીથી લઈને ચૌદ ફેબ્રુઆરી સુધી તમને આ જોરદાર ઓફરનો લાભ આપવાના છે, જેમાં માત્ર એકસો પચાસ રૂપિયામાં અનલિમિટેડ પંજાબી થાળી અને નેવું રૂપિયામાં અનલિમિટેડ ગુજરાતી થાળી. આ રેસ્ટોરન્ટમાં ખાલી તમે ભીડ જોઈને તમને ખ્યાલ આવી જશે કે અહીંયા કેટલું સરસ જમવાનું મળે છે. અને વાત કરું એમની પંજાબી ડીશની, તો આટલી બધી આઈટમ એ પણ માત્ર એકસો ને પચાસ રૂપિયામાં અનલિમિટેડ અને એ પણ દરેક આઈટમ એકદમ ક્વોલિટી સાથે. પણ જો તમે અહીંયા પંજાબી થાળીનો ટેસ્ટ કરશો તો બાકીની બધી રેસ્ટોરન્ટ ભૂલી જશો. અને વાઘોડિયા રોડ પર જૂનું અને જાણીતું રેસ્ટોરન્ટ છે આ. અને સાંજે તો અહીંયા ખૂબ જ ભીડ હોય છે અને ભાઈ, અમુક વાર તો વેટિંગમાં પણ બેસવું પડે છે. સૌથી વધારે અહીંયા ફેમિલી અને કોલેજના સ્ટુડન્ટ આવે છે. એમની ગુજરાતી થાળીની વાત કરું તો માત્ર નેવું રૂપિયામાં તમને બે સબ્જી, એક કઠોળ, ગુજરાતી દાળ ભાત, બટર રોટી, સલાડ, અથાણું ઉપરાંત એક ટાઈમ છાશ ને પાપડ તો મળશે જ. અને સાંજે તમને ત્રણ સબ્જી, દાલ ફ્રાય, રાઈસ, ખીચડી, કઢી અને પ્યોર ઘઉંની બટર રોટી સાથે સલાડ અને અથાણું પણ મળશે, પણ છાશ અને પાપડ લિમિટેડ મળશે. ઓફરનો લાભ આજથી જ ચાલુ થઈ ગયો છે. સ્ક્રીન ઉપર એડ્રેસ આપેલું છે, તો જલ્દીથી જ પહોંચી જજો માં અન્નપૂર્ણા ભોજનાલય એન્ડ ફેમિલી રેસ્ટોરન્ટ. જય માતાજી.